પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ગાંધીનગર ખાતે ભારતીય ભાષા સમર કેમ્પનું આયોજન ડેપ્યુટી કમિશનર શ્રીમતી શ્રુતિ ભાર્ગવના મુખ્ય આતિથ્ય અને સહાયક કમિશનર શ્રી વેંકટેશ પ્રસાદના વિશેષ આતિથ્ય હેઠળ કરવામાં આવ્યું હતું. એનઈપી બે હજાર વીસ હેઠળ ભારત સરકારના શિક્ષણ મંત્રાલયે આપણા બહુભાષી દેશ ભારતમાં બધી જ ભારતીય ભાષાઓ શીખવાનો જુસ્સો અને રસ જગાડવાની તેની ભવ્ય યોજનાના ભાગરૂપે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ગાંધીનગરમાં ભારતીય ભાષા સમર કેમ્પ શરૂ કર્યો છે. આ કેમ્પનું ઉદ્ઘાટન કેન્દ્રીય વિદ્યાલય સંગઠન અમદાવાદ વિભાગના ડેપ્યુટી કમિશનર શ્રીમતી શ્રુતિ ભાર્ગવના મુખ્ય આતિથ્ય અને સહાયક કમિશનર શ્રી વેંકટેશ પ્રસાદના વિશેષ આતિથ્ય હેઠળ કરવામાં આવ્યું હતું. તેમના સંબોધનમાં સહાયક કમિશનર શ્રી વેંકટેશ પ્રસાદે વિવિધ ભાષાઓ શીખીને આપણી એકતાને મજબૂત બનાવવા ઉપર ભાર મૂક્યો. મુખ્ય અતિથિ તરીકે હાજર રહેલા ડેપ્યુટી કમિશનર શ્રીમતી શ્રુતિ ભાર્ગવે તેમના આશીર્વાદમાં ભારત સરકારના શિક્ષણ મંત્રાલય અને કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના આ પ્રયાસની પ્રશંસા કરી અને બહુભાષી દેશમાં તેની જરૂરિયાત ઉપર પ્રકાશ પાડ્યો. પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ગાંધીનગરના આચાર્ય ડોક્ટર મમતા સિંહે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓને નવી ભાષાઓ શીખવાની તક મળશે, જે બહુભાષી દેશમાં એકબીજાને જોડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ સાત દિવસીય ભારતીય ભાષા શિબિર શાળાના આચાર્ય ડોક્ટર મમતા સિંહના સક્ષમ માર્ગદર્શન હેઠળ યોજાશે. આ શિબિરમાં વિદ્યાર્થીઓને ભારતીય ભાષાઓના સાહિત્ય અને વિવિધ રાજ્યોની સંસ્કૃતિનો પણ પરિચય કરાવવામાં આવશે. વિદ્યાર્થીઓની સાથે વાલીઓને પણ શિબિરમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. આમાં વિવિધ ભારતીય ભાષાઓના જ્ઞાનની સાથે વિદ્યાર્થીઓને તેમની સંસ્કૃતિ, તેમની ખાવાની આદતો, તેમના પહેરવેશ વગેરેનો પણ પરિચય કરાવવામાં આવશે. શિબિરમાં શ્રીમતી જ્યોતિ નિકમ, જે પોતે એક માતા પિતા છે, વિદ્યાર્થીઓને મરાઠી ભાષા શીખવશે. આ સાત દિવસીય શિબિર સત્તરમી જૂનના રોજ પૂર્ણ થશે. આ કાર્યક્રમનું સંચાલન શ્રી કિશન વાઘેલા દ્વારા કરવામાં આવ્યું હતું. અંતે શ્રી ચૈતન્ય કુમાર શુક્લા દ્વારા આપવામાં આવેલ આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન થયું.